જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે સ્વિફ્ટ ગાડી લઈને આવીએ છીએ. ન્યૂ મોડેલ Swift હશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. maruti Suzuki Swift ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2021નું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ ગાડી આપી દેવાની છે. સિલેક્ટેડ નંબર રહેશે 2131, સિલેક્ટેડ નંબર છે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી છે. ગાડીનું મોડલ 2021નું મોડલ છે અને વન ઓનર ગાડી, Swift VXI version છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. વ્હાઇટ કલર છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની છે, સાવ વ્યાજબી ભાવે આપવાની છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કાર કુંકાવાવ તમને જોવા મળશે. અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે ગાડી. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, કન્ડિશન પણ સારી, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ગાડીની તમને કુંકાવાવ જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9727957567 તે સ્વિફ્ટ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી સ્વિફ્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છે 5,85,000 રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમે સ્વિફ્ટ ગાડી વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, સ્વિફ્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. GJ 27નું રજિસ્ટ્રેશન રહેશે. વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ આપી દેવાની છે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે.
ગાડી નથી.
તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.